Akashvani જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, હલો કરિયું ગાલ में શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, ચોવકું, ઓઠા, ચોઠા, કહેવતૂં, પેરોલિયું અને સંસ્કૃત હિન્દી જી ગાલિયું પા કરતા જ રહું તા અને અજ ફરી કચ્છી કવિતાએં જી ગાલિયું કરણિયું અઈં. આ મણી કે ખબર આય કે કચ્છી કવિતાઉં આઉં અવારનવાર રજૂ કરાયાં તો હિન પ્લેટફોર્મ તે અને આંકે ખૂબ માણે જી મજા અચે તી. અજ હિકડા નવોદિત કવિ પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में આયા અઈં. હાણે ઇની જો નામ ચાં त કાંતિભાઈ વિગોરા પેંઢ हिकड़ा માસ્તર અઈં, સરકારી હાઈ સ્કૂલ નિશાળ में ભણાઈએ તા અને કચ્છી में નવી નવી પાપા પગલી કરીએ તા. અજ ગૌરવ જી ગાલ ઈ આય કે આકાશવાણી જે સ્ટુડિયો में કાંતિભાઈ પેંઢજી કચ્છી કવિતાઓ રજૂ કરેલા આયા અઈં. त હલો કાંતિભાઈ કે આવકાર્યું. મણિયા મોંધ કાંતિભાઈ, આકાશવાણી પરિવાર આંકે હુંભ સે આવકારે તી.
આભાર.
અને આંજી કચ્છી કવિતાઉં અસાંજે શ્રોતાએં કે, ભાવરેં કે ને ભેનરેં કે સુણાયો, એનથી પહેલા આંજો ટૂંક में પરિચય અસાંજે ભાવર ભેનરેં કે ॾिયો.
ચોક્કસ. મુંહિંજો નામ કાંતિભાઈ ખીમજીભાઈ વિગોરા, ગામ મઉ મોટી, તાલુકો માંડવી. મુંહિંજો અભ્યાસ MA, M.Ed., PhD જો અભ્યાસ હેવર ચાલુ આય. હાલ આઉં શ્રી સરકારી હાઈસ્કૂલ સુખપર રોહા में અર્થશાસ્ત્ર વિષય में શિક્ષણ કાર્ય કરાયાં તો. મુંહિંજો વિસ્તારથી પરિચય ॾિયાં त BA અને MA course આઉં એક્સટર્નલ में કચ્છ યુનિવર્સિટીમાંથી કયો અઈયાં. B.Ed જો course Shri SD Sethia College of Education, Mundra, એડાની આઉં 2 વરે B.Ed જો કોર્સ કર્યો અઈયાં. ત્યારબાદ M.Ed જો કોર્સ આઉં કચ્છ યુનિવર્સિટી શિક્ષણ શાસ્ત્ર ભવન में ની પૂર્ણ કર્યો અઈયાં. સાથે કવિતા લખે જો જેકો શોખ હે, મૂંખે त ख़बर ज न હુઈ કે હી શોખ મૂં में આય અથવા તો આઉં ઇન વિષય તે કમ કરે સઘાં તો. તો B.Ed જે અભ્યાસ અંતર્ગત ગુજરાતી વિષય में અસાંજા અધ્યાપક ડૉક્ટર દિનેશ પટેલ એ હિકડી પ્રવૃત્તિ ॾિનો હુઓ કે આંકે કોઈ પણ હિકડો મૌલિક લેખ અથવા તો કવિતા લખે જીએ. ત્યારે આઉં પ્રવાસ નિબંધ લખ્યો. મૂંખે ખ્યાલ ન હુઓ કે હિન પ્રવાસ નિબંધ में કંઈક થોડોક આકર્ષણ આય કે જેકો ઇની કે સારો લગધો. તો ઈ પ્રવાસ નિબંધ ઇની કે ગમ્યો અને ઈ ત્યાર મૂંખે દિશા ॾિનો કે આંજે લેખાણ में કંઈક નવું આય જેકો અસાંખે પસંદ અચે તો, અઈં ઇન તે કમ કર્યો. ત્યારથી થોડોક થોડોક કવિતા, લઘુકથા, નિબંધ, પ્રવાસ નિબંધ ઈ લખે જી શરૂઆત કર્યો અઈયાં.
થોડો ઘણો સંશોધન में રસ है, जिन में 7 जहिड़ा रिसर्च पेपर आउं पब्लिश करे अहियां अने ई रिसर्च पेपर थी थोड़ो घणो सरकार खे लाभ थिए, इन लाइ करे अहिड़ा आउं डेटा एकत्र करे अने इनखे पब्लिश करे अहियां।
કાંતિભા બોરા બરુકા માસ્તર त आहीं અને એની સાથે સાથે हिकिड़ा શિક્ષણકાર આहीं, શિક્ષણવિદ આहीं અને બાળકે સાથે કમ કરીએ था, શિક્ષણ જો બેડો ઉપાડે આયા અને હાણે સાહિત્ય में પગલો મંડે આયા. કાંતિભા, કચ્છી સાહિત્ય में આંજો સ્વાગત आहे, સાથે આકાશવાણી તાં આંજી કવિતાઓ રજૂ કર્યો અहिड़ी મુંહિંજી અરદાસ आहे. તો પહેલી કવિતા આંજી સુણાયો.
પહેલી કવિતા આઉં કચ્છ જો ને કચ્છ મુંહિંજો, त मूंखे કચ્છ પ્રત્યે લાગણી आहे त आउं કચ્છ जी કવિતા સુણાઈંદુસि.
ઇરશાદ.
इन કવિતા जो शीर्षक, इन जो मथाड़ो अहिड़ो आहे, अहिड़ो त कच्छ में बने न। વાવાઝોડે જે વાવડ વગર ચોમાસો વિને, અहिड़ो त કચ્છ में બને ન। ને હરૂરીએ સાહ કઢે અहिड़ો વા લॻો ન વે, અहिड़ો त કચ્છ में બને ન। વરી કચ્છ में એકાદો મેળો ફેટે ન, અहिड़ો त ચોમાસો પાંકે હલે ન। ને જીઓ જો ટાવર રોલા કરે ન વે, અहिड़ો त ચોમાસું ગોતિયું તો એ મિલે ન। થધો થધો વા લગે ને ભજીયા તેલ में તર્યા ન વે, થધો થધો વા લગે ને ભજીયા તેલ में તર્યા ન વે, અहिड़ો त કચ્છ में બને ન। વરી નાય વેંદી વે ચોમાસે में ને મેયું તરાયું ન વે, અहिड़ો त કચ્છ में સંભરે ન। ભદ્રે જે ભૂસાકે जी નાયું નેરે जी મજા, ભદ્રે જે ભૂસાકે जी નાયું નેરે जी મજા વગર ચોમાસો વિને, અहिड़ો त કચ્છ में સૂરજ ઉગ્યો નાય। વરી નિસાળ વેરા છોરા ॻાલ્હિयूं કર્યો કે, વરી નિસાળ વેરા છોરા ॻાલ્હિयूं કર્યો કે રજા મિલે વગર ચોમાસો વિને, અहिड़ો તો અન્યાય કચ્છ में કॾहिं थियो नाहे। કચ્છ આય કોહિનૂર, કચ્છ આય કોહિનૂર, ई અંધારે में ચમક્યો ન વે, અहिड़ો ॾींहुं કॾहिं મિલ્યો નાहे। કચ્છ આય કોહિનૂર, ई અંધારે में ચમક્યો ન વે, અहिड़ો ॾींहुं કॾहिं મિલ્યો નાहे। ને ચોમાસે में કાંતિ जी કલમ કવિતા लिखे न વે, અहिड़ો કॾहिं બન્યો નાहे, અहिड़ો કચ્છ में બન્યો નાहे।
અहिड़ો કચ્છ में બન્યો નાहे અને હાણે કાંતિ जी કલમ દોડંદી અहिड़ો ज़रूरु બનંદો. કાંતિભા, આંજી ॿई કવિતા સુણાયો અસાંજે ભાવરીને ભીનણીએ खे.
હાણે જેકો કવિતા आहे ई थोड़ो ई વર્તમાન સમય કે સંબંધ इन जो જોડાયેલો आहे। त અॼુકાલ્હ નવા નવા વિયાહ थिए અને થોડોક ટાઈમ थिए એટલે જેકો છોકરીयूं आहे ई पंहिंजे घरे वञे અને પોઈ બેનપણીअ खे મિલે તેર સાવરા કहिड़ा આહિનિ અहिड़ा પ્રશ્ન પુછે त तेरी हिन પ્રમાણે કંઈક જવાબ ॾिए था।
વાહ, ઇરશાદ.
સાવરા મુંહિંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻે था, વિڙે था લોસે था ને ॻाल्हि ॻाल्हि में મૂંખે સુણાઈએ था, વિڙે था લોસે था ને ॻાલ્हि ॻાલ્हि में મૂંખે સુણાઈએ था, ही સાવરા મુંહિંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻે था। ચાય બનાઈયાं त ચવંદા બોરી મીઠી બને રે, ચપ પિયા ચોટે था। ચાય બનાઈયાं त ચવંદા બોરી મીઠી બને રે, ચપ પિયા ચોટે था। ને સાગ વઘારિયાं त ચવંદા ખારો આય રે, મોં પિયા બરે था। ही સાવરા મુંહિંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻે था।
બાજર જી માની ઘડિયાં તો ચવંધા ડંધ પ્યા ટોટેં તા. બાજર જી માની ઘડિયાં તો ચવંધા ડંધ પ્યા ટોટેં તા. ને ગેવેં જી ઘડિયાં તો ચવંધા જાડી ને કચી આય, પેટ પ્યા ડોખેં તા. હી સાવરા મુંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻેં તા. ॿुआर કઢિયાં त ચવંધા હી કેર કઢે? ॿुआर કઢિયાં त ચવંધા હી કેર કઢે? કોટ ॾिसी મથા પ્યા ફિરેં તા. ને ફટો કરિયાં त ચવંધા ભઠા પ્યા આहीं हिते हुते, ભઠા પ્યા આहीं हिते हुते, સરખો કર મહેમાન પ્યા અચેં તા. હી સાવરા મુંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻેં તા. ઠા માજિયાં त ચવંધા ગસ હજી ગસ, ઠા માજિયાં त ચવંધા ગસ હજી ગસ, કારા ઠિકર પ્યા લॻેં તા. ને લુગડા ધુઆ ધોકે થી त ચવંધા તોડે વિજધી રે, મુફત કોર મિલેં તા. હી સાવરા મુંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻેં તા. કંહિંખે ચાં ને કેॾા વિના માં ॿोरा વિڙેં તા. કંહિંખે ચાં ને કેॾા વિના માં ॿોરા વિڙેં તા. હી સાવરા મુંજા મૂંખે त ਲਿમ જहिड़ा લॻેં તા.
હી સાવરા મૂંખે त ਲਿમ જहिड़ा લॻેં તા. ભા भेणूं, કાંતિભા जी ॻाल्हि में तर जी कच्छी पाण खे सुणण लाइ मिले थी। ई निम शब्द खे लिम, हजी पंहिंजी प्रादेशिक कच्छी में लिम शब्द जो उपयोग थिए थो, से कांतिभा जी ॿरूकी ॻाल्हि अने ॿरूकी कच्छी जो हिकिड़ो प्रदर्शन थिए थो। कांतिभा, आंजी त्रई कविता असांजे भावर ने भेनण खे सुणायो।
હાણે જેકો કવિતા આય ઈ અજકલ પાણ खे ઈअं थिए કે પાણ કંહિં વેઠે પાંજા ॾुख રૂઓ.
जी।
इन વેઠે પાણ ॾुख રૂલા વિનો त પાણ खे સામે थी વરી ॿિયા ॾुख મિલે. એટલે इन जो આઉં મથાળો અहिड़ो રખ્યો અઈયાં, ॾुख त પ્યા જ અहीं. શરૂ કરિયાં તો.
ઇરશાદ.
ॾુખ ચેલા વિનો ઉન વેઠે ॾુખ त પ્યા જ અहीं. ॾુખ ચેલા વિનો ઉન વેઠે ॾુખ त પ્યા જ અहीं. हिकिड़ो ॿोल ચોयूं त સામાં ॿो ॿोल ચયા જ અहीं. हिकिड़ो ॿोल ચોयूं त સામાં ॿो ॿોલ ચયા જ અहीं. ખાધે વેરા ખોટલ હિન કલજુગ में ભુખ त થયા જ અਹੀਂ. ખાધે વેરા ખોટલ હિન કલજુગ में ભુખ त થયા જ અਹੀਂ. દ્રોણ વે ઇન લા કરે પોઈ ॾુખ ડુંગર જहिड़ा त પ્યા જ અਹੀਂ. દ્રોણ વે ઇન લા કરે પોઈ ॾુખ ડુંગર જहिड़ा त પ્યા જ અਹੀਂ. કરમ કારા તોજા કુદરત જે કાંટે તે જોખ્યા જ અਹੀਂ. કરમ કારા તોજા કુદરત જે કાંટે તે જોખ્યા જ અਹੀਂ. દ્રેજ ઉન ભરા તું માડું, દ્રેજ ઉન ભરા તું માડું, નેકા પોઈ ॾुખ त પ્યા જ અਹੀਂ. સરિયું કરે ને કંહિંજા ઘર વીખીએ તો પોઈ, સરિયું કરે ને કંહિંજા ઘર વીખીએ તો પોઈ તોજા સુખ त વ્યા જ અਹੀਂ. સુધરે ન त ફેટાવાજે ન, નેકા પોઈ ભાગ में તોજે ॾુખ त પ્યા જ અਹੀਂ. લેકઈએ કોર તો લજ જા લેખા તોજા, લેકઈએ કોર તો લજ જા લેખા તોજા, લેન में लिखिया જ અਹੀਂ. વાંચીંધો હુ हिकिड़ी हिकिड़ी લીટી નેરે ને ખાતે में પોઈ ॾુખ त પ્યા જ અਹੀਂ. લઠ લॻી જંહિંખે હુનજી, લઠ લॻી જંહિંખે હુનજી, હુ જનાજેલા त મર્યા જ અਹੀਂ. મથે વેની કેર નેરે આય સરતાજ, મથે વેની કેર નેરે આય સરતાજ, હિતે જા કયા त હિતે જ અਹੀਂ, ને વરી ॾુખ त પ્યા જ અਹੀਂ, ॾુખ त પ્યા જ અਹੀਂ.
ॾुख त पिया जई अने पामणी खे ॾुख पिया आहीं, इन में ॿ मत नहीं। अने हाणे छेली कविता कांतिबा असांजे आकाशवाणी जे श्रोताएं खे सुणायो।
હથ में મોબાઈલ.
હથ में મોબાઈલ ને મગજ में હલે ત્યું જાત જાત જી ગેમું. હથ में મોબાઈલ ને મગજ में હલે ત્યું જાત જાત જી ગેમું. ખબર નથી પે આજકાલ જે છોરે કે કોર આય કેનું. ખબર નથી પે આજકાલ જે છોરે કે કોર આય કેનું. ચોપડી જા અખર સોન જા, ચોપડી જા અખર સોન જા, વેનાજી પ્યા કેડા હાણે વેનું. લજે વેરા થકી રહ્યા, લજે વેરા થકી રહ્યા, પણ ઈ ન લધા લગ્યું વ્યું લેનું, લગ્યું વ્યું લેનું. ભણેલા વિને તા રોજ ઈ મેળે, ભણેલા વિને તા રોજ ઈ મેળે, પણ હથ में નહીં એની જે પેનું. ભણેલા વિને તા રોજ ઈ મેળે, પણ હથ में નહીં એની જે પેનું. લેખદા કોર હી કિસ્મત પિંધજી, લેખદા કોર હી કિસ્મત પિંધજી, જેં કે ગુટકા સિવાય બ્યો કી નાય ખેનું. ગાડીયું ડ્યો ભજેલા, ચશ્મા પહેરીને બ્યો કી નાય નેરનું. ગાડીયું ડ્યો ભજેલા, ચશ્મા પહેરીને બ્યો કી નાય નેરનું. તકડ બોરીને મોડો થીએ તો એની કે, તકડ બોરીને મોડો થીએ તો એની કે, ભરણું આય ટ્રાફિક પોલીસ જો લેણું, ભરણું હે ટ્રાફિક પોલીસ જો લેણું. કમ નેતા કરીએ હી મન લાગે ને, કમ નેતા કરીએ હી મન લાગે ને, કોર ધંધો કોઈ નાય જમેણું. કમ નેતા કરીએ હી મન લાગે ને, કોર ધંધો કોઈ નાય જમેણું. હરામ ટોકરી પેટ પઈ આય, પોઈ ખોટદા તેર સને માડું કે આય દબેણું, સને માડું કે આય દબેણું. હથ में મોબાઈલ ને મગજ में હલે ત્યું જાત જાત જી ગેમું, ખબર નથી પે આજકાલ જે છોરે કે કોર આય કેનું.
યુવા વર્ગ કે ખૂબ સારો સંદેશો કાંતિભાઈ એકડા માસ્તર થઈને પાંકે ॾिना आहिनि અને પા સંદેશો ही મન મગજ में વેરાઈબો અहिड़ी અરદાસ કरियूं था। કાંતિભાઈ जी કવિતાऊं त अञा गोंद सुणियूं आई, પેટ અને મન ॿोए न आहे ભરાણો, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું ही પ્રસારણ અહીં સોયા ત્યાં આઉં વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડિયું શિક્ષણ સાહિત્ય સંસ્થા ઓઠા ચોઠા કહેવતે जी ॻाल्हियूं સુણતા રહો. અને હા, રવિવાર જો જેકો અસાંજો કાર્યક્રમ અચે થો જવાબમાં કહેવાનું કે મનોજભાઈ અને તન્વીબેન ही કાર્યક્રમ ગને था, તનમે જરૂર ચો કે આંકે મુજિયું અને કાંતિભાઈ जी ॻाल्हियूं અને કવિતાऊं કहिड़ियूं લॻियूं। ફરી મિલબો ત્યાં સુધી મિણી ભાવરને ભેણે કે જજા કરીને રામ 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 રામ.